થઈ જશો, મોટા સાહેબ બની જશો, ક્યાંક જમીન લઈ શકશો. એ બધી ભણતરથી આ લૌકિક ઉન્નતિ, સંસારની તો ઉન્નતિ થશે, પણ તમારું મન જે અશાંત છે, આત્મા દુખી થાય, એની ઉન્નતિ ચોથી કરશો? વિચાર કરો. મનથી દુખી નહીં? તમે દુખી છો ને? એ કરોડો વાળાને ઊંઘ નહીં આવતા અને ગરીબને ઊંઘ નહીં આવતી. કરોડો વાળો ચિંતા આમ છે, કાલ શું કરીશ? એટલે અત્યારે જે છે એ તો ખાઈએ પેલા, પેલા કાલની ચિંતા સતાવે છે. પૈસા કમાવા કમાવામાં ધર્મનું ધોન ના આલ્યું, ભગવાનનું નામ ના લીધું. એ જ દીકરાઓ ભણી ગણી મોટાય બન્યા, સાહેબે બન્યા, સાહેબે બનીને કંઈક ભણેલા ગણેલા આજે આડા આવરા નશા કરતા થઈ ગયા. આજે ખોટી વસ્તુ નહીં આ છે. એટલે તમારા દરેક દીકરા દીકરીઓને તો હું એવા આશીર્વાદ આલું છું, ક્યારેય આ વ્યસનના માર્ગે ના ચડે એવા મારા આશીર્વાદ સજાઓ. આખી જિંદગી બરબાદ થઈ જાય. તો આજે ભગવાનનું નામ વાપરવા મળતું હોય, ભગવાનની મહિમા વાપરવા મળતી હોય, તો ભગવાનની વિશેષ કૃપા થઈ છે, કુળદેવીની કૃપા થઈ છે, તારે તમે Bareja ધામમાં આવો છો. અને હું તો એવી જ આશા રાખું છું કાયમ તમે મારા ધામમાં આવતા જતા રહો. બરોબર? રામ નામ કેમ આલું છું એનું કારણ આલ્યું કે રામ નામથી પાપ નષ્ટ થાય. એક રામ બોલશો ને તેની પાછળ અસંખ્ય પાપ નષ્ટ થશે. આ જન્મના તો થાય, આવતા જન્મો જન્મના થાય. ગયા રવિવાર વાત કરી હતી ને, ગયા જન્મમાં જે કર્મો કર્યા એના ફળ સ્વરૂપ જન્મ થાય છે. સુખ દુઃખ એના આધારિત હોય છે. પણ જો ભગવાનનું નામ લો તો જે ગોડાઉન ભરેલા હોય પાપના એ બધા આગ લાગે ધીરે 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 ધીરે. અને જેમ જેમ પાપ ઓછા થતા હોય ને એમ તમારું મન છે ને પવિત્ર નિર્મલ થતું જાય. અને પવિત્ર નિર્મલ મન કોકનું પડાવવાની ઈચ્છા ના કરે, કોકનું ભલું કરવાની ઈચ્છા કરે. અને મારા તમને કોકનું ભલું કરો ને એવા બનાવવા છે, કોકનું લૂંટી ખાવ એવા નહીં. ચમકે તમે મને જીવન સોંપી દીધું છે કે મારી Khunkhar મેલડી તું કરે ખરું. તો માતા એવું કહીશ કે હું કરું એવું ખરો વિશ્વાસ જો સમર્પણ આપી દીધું હોય ને તો હું જુઠ્ઠું બોલું તોય માની લેજો. જુઠ્ઠું તો ક્યારે બોલતી નહીં, પણ એક ભરોસો અપાવવા માટે કહું છું. ભરોસો કોને કહેવાય? જુઠ્ઠું બોલો ને તોય તમને વિશ્વાસ લાગે ના મારી Khunkhar મેલડી બોલે સાચું જ હોય.
હું જુઠ્ઠું તો ક્યારેય નહીં શીખવાડું. જો જુઠ્ઠું શીખવાડતી હોય ને તો આ વાણી મીઠી ના લાગે તમને, આ વાણી મીઠાશ ના લાગે, આ વાણીમાં વારંવાર હોભરવાનું મન ના થાય, આ વાણી સપનામાં ના ગુંજે જો જુઠ્ઠું બોલતી હોય તો. બરોબર ને? એટલે બધી વિદ્યાઓ મેળ દેશો પાક્કું. ગમે તેવું દેવ દુઃખ હોય, ગમે તેવું, મને માતા નારિયેળ આલીને વધેરી કા મારી મઠમાં મૂકી, મારા ધામમાં નારિયેળ મૂકી અને અડારી અને એ નારિયેળ પાછું લઈ અને જાતે જઈને અહીં હવનમાં હોમી દેજો. આવતા રવિવારે હું શું કહું છું, એક નારિયેળ લેજો, મારે નારિયેળની જરૂર નહીં, તમારું મન મોની જાય એના માટે કહીશ. એમને બોલી નાખ્યું એટલે વાત પૂરી થઈ જાય, પણ તમને સંતોષ થઈ જાય ને કે હાશ માતાજી કંઈક વિધિ તો બતાવી. કેમ કે પટેલો અમને વિધિ ના બતાવો તો ચેન ના પડે. આ શું ખોટું? આ તો તમારું મન મોને એટલે વિધિ બતાવી દઉં. જે બી મારી અમને કોઈ દેવદુખ આ તે કોઈ નડતર હોય, હોતું તો નહીં, એમ જ છે, મારા સાનિધ્યમાં હોય તો એ બધું જતું રહે, પણ મનથી કે મારી અત્યારે સુધી જે બી ભૂલચૂક થઈ હોય, જે બી કદાચ કોઈ નડતર હોય, આ છે તે છે, તો મારી લે તારી આગળ આ શ્રીફળ લાવી અને આ શ્રીફળ તારા ધામમાં અમે હોમ કરી દઈએ છીએ. એક શ્રીફળ લઈ અને જાતે જઈ અહીંથી દર્શન કરી અને જાતે જઈ અને મૂકી દેજો. પટેલ આવતા રવિવારે સવારથી જ ચાલુ રાખજો. બસ જાઓ એ આહુતિમાં તમારા તમામ નડતરને એક બાજુ જો ના બેહાડ દઉં, મારું નામ ખુખાર મેલડી નહીં. હે, આટલી બધી ગેરંટી કોણ લે? આ શું ખોટું? કોઈ લે? છતાંય હું કોના પ્રતાપે બોલું છું? રામ પ્રતાપે. રામ પ્રતાપ એવો છે કે રામ નામના વિશ્વાસથી પથરાય તરી ગયા. રામ નામના વિશ્વાસથી પથ્થરની અહિલ્યા એ તરી ગઈ. રામ નામથી રાવણની સભામાં અંગદજી પગ મેલ દીધો ને, રામ નામના પ્રતાપથી કહું છું કે તારી સભામાં જો કોઈની તાકાત હોય ને તો મારી ખાળો પગ હલાવી બતાવો. હે, છેલ્લે રાવણે પગ પકડવા આવ્યો, તારા અંગદજીએ કીધું કે તારા તો મારા સ્વામીના શરણમાં પડવાનું છે, મારા શરણમાં નહીં.
એ શું હતું? રામ પ્રતાપ. હનુમાનજી એક જ છલાંગમાં કહેતા જય શ્રી રામ, એક જ છલાંગમાં આખો દરિયો કૂદી જતા. શું એ રામ પ્રતાપ? એ રામના પ્રતાપથી હનુમાનજી બોલો ને આમ કઈ જય શ્રી રામ, તો હનુમાનજી આમ મોટા વિશાળ પહાડ જેવા થઈ જાય. એક દિવસ તો એટલા બધા મોટા થઈ જાય કે સૂર્યને તે ખાઈ જવા જતા હતા. હા, શું ખોટું? એવા હનુમાન, એ હનુમાનજીને એટલો વિશ્વાસ રામ નામ ઉપર, તો એવો થોડો 1% તો વિશ્વાસ કરી લો. આ દુઃખનો, આ ભવસાગર છે ને, આ દુઃખનો, એ જય શ્રી રામ કરીને આખો દરિયો ના કુદાડતો તો મને મેલડી કહેજો. આ હું માતાએ આવું છું ને રામ રામ કરીને જય શ્રી રામ તો આમ જયકારો ઉગ્રવાળો કહેવાય. આમ યુદ્ધ હોય ને આમ ખતરનાક પરિસ્થિતિ હોય તારે આમ બોલે જોરથી જય શ્રી રામ એવું. પણ હું માતા રોમવારી છું ને એટલે પ્રેમથી બોલું છું કે રામ રામ, એમાં મીઠાશ લાગે છે. પણ પેલું તો ક્રોધ લાગે કે મારી ક્રોધથી બોલે છે. પણ ના, રામ પ્રતાપ છે, મારા ધામમાં છે ને મારો ભગવાન તો સાક્ષાત છે, પણ હનુમાનજી આવે છે. તમને ભલે ના દેખાય પણ રામ નામ જો ચાલતું હોય ને ત્યાં હનુમાનજી ગમે તે રૂપમાં આવી અને રામ નામનો આનંદ લેવા આવે કે મારા પ્રભુ શ્રી નામનું નામ ક્યાં લેવા આવે છે. ભલે રામ રામ. તો વિચારો, એવા હનુમાનજીની કૃપા થઈ જાય તમારી પર રામનું નામ લેવાથી. રામનું નામ લેવાથી સીતાજીની કૃપા થઈ જાય. સીતા એટલે કોણ? લક્ષ્મી, સાક્ષાત લક્ષ્મીનું અવતાર એટલે સીતાજી કહેવાય. તો રામનું નામ લેવાથી સીતાજી પ્રસન્ન થઈ જાય એટલે લક્ષ્મી તમારી પર રાજી. તો ધન દોલત ખૂટવા દેશે, શાંતિ રાખો, થોડો ટાઈમ જવા દો. જોડે લક્ષ્મણજી રાજી થઈ જાય, થઈ જાય ને. લક્ષ્મણ એટલે કોણ? શેષનાગ. એ શેષનાગ એવા છે કે જે તમારી જોડે કદાચ ખોટું કરવા આવે ને તો રામ પેલા એ બોણ ચડાવી દે. હા, શું ખોટું?
અને રામનું નામ લેવાથી મહાદેવ ખુદ તમારી પર પ્રસન્ન થઈ જાય. મહાદેવ પ્રસન્ન થઈ જાય તો પાર્વતી સ્વરૂપ આદ્ય શક્તિ દરેક પ્રસન્ન થાય કે નહીં? એમના પતિ જેમાં રાજી હોય એમાં પત્ની એમાં જ રાજી હોય, સહમત હોય. હા પ્રભુ તમે જેમ કહો છો એમ. તો મહાદેવ કોનું નામ જપ કરે છે? શ્રી રામનું. તો શંકર અને પાર્વતી બે રાજી, તો એમના કાર્તિકેય અને ગણેશ રાજી કે નહીં? આ શું ખોટું? તો ગણેશજી રાજી થઈ જાય તો ગણેશજી શું કહેવાય? વિઘ્ન હર્તા. તમારા જીવનમાંથી ધીરે ધીરે વિઘ્નો જતા રહે. આ રહસ્ય છે પટેલ સમજતો. અને ગણપતિ જોડે રિદ્ધિ સિદ્ધિ નહીં આવે. ગણપતિ બુદ્ધિના દાતા કહેવાય છે, બુદ્ધિ નહીં આવે હારી. અને ગણપતિ હોય, લક્ષ્મીજી હોય તો સરસ્વતી બાકી રહેશે? એ જોડકા છે. એક ફોટો જોજો, ગણપતિજી હોય છે, આ બાજુ સરસ્વતી માતા હોય છે, આ બાજુ લક્ષ્મીજી હોય છે. તો ગમે તે ત્રણમાંથી એક રાજી થઈ જાય, ત્રણે ત્રણ આવી જાય ને. સરસ્વતી એટલે વાણી, તમારી વાણી પવિત્ર થઈ જશે ને. છેલ્લે એમના બે પુત્ર શુભ લાભ, બધું શુભ અને લાભ જ થઈ જાય ખાલી રામનું નામ લેવાથી. એટલે બોલો ફરી રામ રામ.